તો ક્ષત્રિય આંદોલન મામલે હવે પૂર્વ નાયબ મુખ્યમંત્રી Nitin Patelનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે ભગવાન રામ સમગ્ર હિન્દુઓના પૂજનીય છે, જે ક્ષત્રિય છે. ભગવાન રામને હું પ્રાર્થના કરું છું કે તમામ પ્રશ્નોનું સુખદ નિરાકરણ આવે.
જો ભગવાન રામ સમગ્ર હિન્દુઓના પૂજ્ય છે. ભગવાન રામ ક્ષત્રિય હતા અને આજે રામનવમીના પવિત્ર દિવસે ભગવાન રામને હું પ્રાર્થના કરું છું કે જે પણ પ્રશ્નો હોય એ બધા પ્રશ્નોનું સારી રીતે સુખદ નિરાકરણ થાય અને બધા જ આનંદથી, પ્રેમથી દેશના વિકાસ માટે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ એમાં સહયોગ કરે એવી ભગવાન રામને પ્રાર્થના કરું છું.